નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં કાચો મટીરીયલ ખાડામાં ભરી દેતા ચોવીસ કલાકમાં ખખડધજ. પાનમ નદીના બ્રિજની બાજુમાં હજી પણ મોટા મોટા ખાડા યથાવત. ઓરવાડા ગામની સીમમાં દાહોદ ઇન્દોર નેશનલ હાઈવે ઉપર પાનમ બ્રિજની બાજુમાં મસ્ત મોટા ખાડાઓ ખખડધજ હાલતમાં દેખાઈ રહ્યા છે. આ પાનમ બ્રિજથી અંદાજે ચાર કિલોમીટર દૂર ભૂતિયા ગામે ટોલટેક્સ આવેલું છે. પાનમ નદીના બ્રિજની બાજુમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, પરંતુ ટોલ ટેક્સના અધિકારીઓ રોજે રોજ અવરજવર કરતા હોય છે. બે દિવસ પહેલા મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા રોડ ખાડાના અધિકારીઓ દેખાવ પૂરતું ફક્ત ગ્રીટ નાખી સમારકામ કરવામાં આવ્યું હતું. હાલમાં ચોવીસ કલાકની અંદર મોટા મોટા ખાડાઓ ખખડધજ હાલતમાં કેમેરામાં કેદ થયા છે. મસ્ત મોટા ખાડાઓ પડવાથી રસ્તા ઉપર ચાલતા વાહનોની વાહનોની મોટી સંખ્યામાં ચક્કાજામ જોવા મળી રહ્યો છે. શું અધિકારીઓને આંખ આડા કાન કરી અને ફક્ત ને ફક્ત ટોલ ટેક્સ ઉઘરાવવામાં રસ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પગલે મસ્ત મોટા ખાડાઓનું સમારકામ ઝડપથી કરવામાં ના આવે તો મોટો અકસ્માત સર્જાય તેવી સ્થિતિ સેવાઈ રહી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.